કાંજી કી નાંજી કી લાગડી, કાંજી કી નાંજી કી લાગડી, કાંજી કો નાંજી.
દીવની જિલ્લા ક્રિકેટ ટીમે તાજાવાલા ટ્રોફીમાં બેસ્ટ પરફોર્મન્સ કરી અને સેમીફાઇનલમાં પહોંચ્યા. દીવ જિલ્લાની ક્રિકેટ ટીમ તાજાવાલા ટ્રોફીમાં શ્રી ઉમેશભાઈ સોલંકીની કેપ્ટનશીપમાં રમવા જતા દરેક ખેલાડીઓએ બેસ્ટ પરફોર્મન્સ કરી અને ત્રણ મેચમાંથી બે મેચમાં વિજેતા બનતા હવે સેમીફાઇનલમાં રમશે. ત્રણમાંથી બે મેચમાં વિજય પ્રાપ્ત કરતા દીવની ક્રિકેટ ટીમના ખેલાડીઓ ઉપર શુભેચ્છાની વર્ષા થઈ રહી છે. ભવિષ્યમાં સેમીફાઇનલમાં બેસ્ટ પરફોર્મન્સ કરી અને ફાઇનલમાં સ્થાન પ્રાપ્ત કરશે તેવું કેપ્ટન શ્રી ઉમેશભાઈ સોલંકીએ જણાવ્યું. લાસ્ટ મેચ ભાવનગર રૂરલ સામે જૈનિક સોલંકીએ શાનદાર 80 રન કર્યા. આ વિજય પ્રાપ્ત કરતા ખેલાડીઓએ મેદાનમાં ખુશી મનાવી.